નમસ્કાર, આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW. હું છું સંજયસિંહ રાણા. ભારત દેશ તેનું 78મો સ્વાતંત્ર્ય પર્વ મનાવી રહ્યો છે, ત્યારે ભારત દેશ સહિત બોડેલી તાલુકાના જબુ ગામમાં પણ સ્વાતંત્ર્ય દિનની ઉજવણી ખૂબ જ રંગેચંગે કરવામાં આવી હતી. આ પ્રસંગે જબુગામ ગ્રામ પંચાયતમાં રોહિત નિકિતાબેન યોગેશભાઈ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને આમાં ગામના વડીલો તેમજ સમગ્ર ગામના લોકો ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને આ પર્વને ખૂબ જ સુંદર રીતે ઉજવવામાં આવ્યો હતો. ત્યારે ભારત દેશના આ 78માં સ્વાતંત્ર્ય દિનની સૌને નિકિતાબેન યોગેશભાઈ રોહિત તરફથી શુભેચ્છાઓ આપવામાં આવી હતી અને આમાં પંચાયત, પંચાયત સ્ટાફ, પંચાયતના સભ્યો અને ગ્રામજનો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહી આ પ્રસંગને ખૂબ જ રંગેચંગે મનાવ્યો હતો.